અંકલેશ્વરના જૂના દીવા સ્થિત પૌરાણિક વૈજનાથ મંદિર જીર્ણોદ્ધાર કરી શિખર પૂજા વિધિ સંપન્ન કરાઈ હતી. દીવા ગામ ખાતે આવેલ અંદર પૌરાણિક અને ગામની આસ્થાનું કેન્દ્ર છે. મંદિર ખાતે શિખર કળશ પૂજા સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. અંકલેશ્વર જૂના દીવા ખાતે આવેલ શ્રી વૈજનાથ મહાદેવ મંદિર પૌરાણિક અને સદીઓ જૂનું મંદિર છે, જે ગ્રામજનોનું આસ્થાનું કેન્દ્ર છે. મંદિરના શિખર જીર્ણ થતાં દાતાની મદદથી શિખરનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. તેમજ શિખર પર કળશ સ્થાપન માટે આજરોજ મંદિરના પ્રાંગણમાં શિખર કળશ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શરૂ થયેલ પૂજામાં ગામના આગેવાનો જોડાયા હતા અને મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. બપોરે બે વાગ્યે શિખર પર કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જે બાદ ચાર કલાકે શ્રીફળ હોમીને પૂજા વિધિ સંપન્ન કરાઈ હતી. ઉપરાંત સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
બૈજનાથ મહાદેવ કી જય. અંકલેશ્વર તાલુકાની અંદર દીવા ગામ, એ દીવા ગામની અંદર બૈજનાથ મહાદેવના શિખરને નવો કલશ ચડાયો. એ કલશના કલશ સ્નપન વિધિ સહિત એની પ્રતિષ્ઠાપૂર્વક એ કલશની સ્થાપના કરવામાં આવી. મંદિર જીર્ણ થઈ ગયું હતું, એનું રિપેરિંગ પણ કરી અને આખો આ કલશ નવો ચડાવવામાં આવ્યો છે અને કલશ સ્નપન વિધિ આજે બ્રાહ્મણો દ્વારા સંપન્ન થઈ રહ્યો છે. એની તમામ એક હજાર આહુતિ સાથે યજ્ઞ અને કલશનું સ્નપન, એકાસી કલશોથી સ્નપન કરી અને એ કલશને સ્થિર કરવામાં આવ્યો છે. બોલો બૈજનાથ મહાદેવ કી જય. બધા ભાવિક ભક્તો એનો બહુ ખૂબ સુંદર રીતે લાભ લીધો છે, દર્શનનો લાભ લીધો છે અને બધા આનંદ ઉત્સવથી ભગવાનના શિખર સ્નપન, કલશ સ્નપનના દર્શન કર્યા છે. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર.